બનાસકાંઠા જિલ્લા જયસ્વાલ સમાજ સેવા સમિતિ ટ્રસ્ટ ભાભર ખડોસણ દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો. ગુજરાતભરમાં વસતા સમસ્ત જયસ્વાલ સમાજની સુખાકારી માટે બનાસકાંઠા જિલ્લા જયસ્વાલ સમાજ સેવા સમિતિ ટ્રસ્ટ ભાભર ખડોસણ દ્વારા શ્રી 11 કુંડી નવચંડી યજ્ઞનું આયોજન કરાયેલ, જેમાં 33 યુગલોએ આ નવચંડી યજ્ઞ માંગ બેસવાનો લાભ લીધો હતો. જેમાં ગુજરાતભરના સમસ્ત જયસ્વાલ સમાજના આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહેલા. આવેલ જિલ્લાના આગેવાનોનું ભાભર ખડોસણ જયસ્વાલ સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ જયસ્વાલ, સલાહકાર શ્રી અમૃતભાઈ જયસ્વાલ, હસમુખભાઈ જયસ્વાલ, ઉપપ્રમુખ શ્રી પ્રફુલભાઈ જયસ્વાલ, નિમેશકુમાર જયસ્વાલ, મહામંત્રી મનુભાઈ જયસ્વાલ, ખજાનચી જયંતિભાઈ જયસ્વાલ, ઉપપ્રમુખ શ્રી બંસીલાલ જયસ્વાલ, મહિલા પ્રમુખ શ્રી ડિમ્પલબેન જયસ્વાલ અને મહામંત્રી ભાવનાબેન જયસ્વાલ અને સમગ્ર કારોબારીની ટીમ દ્વારા આવેલ તમામ મહેમાનોનું ફૂલહાર, સાલ ઓઢાડી, મોમેન્ટો આપી ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરાયા હતા. તેમજ મહિલા મંત્રી ભાવનાબેન ભરતકુમાર જયસ્વાલ નાળોદરે પણ યજ્ઞ માંગ બેસનાર દરેક યુગલને મહાકાળી માંગનો ફોટો ફ્રેમ અર્પણ કરેલ હતી. તો જયસ્વાલ શૈલેષભાઈ મનુભાઈ અને દિનેશભાઈ મનુભાઈ જયસ્વાલ દ્વારા સુંદર ભોજન પ્રસાદનું આયોજન કરેલ હતું. આવેલ તમામ મહેમાનો અને સમાજના જ્ઞાતિ બંધુઓ હવનના દર્શન અને માતાજીના પ્રસાદનો લાહવો મેળવ્યો હતો. સાથે નવચંડી યજ્ઞ સ્થળ માટે શ્રીજી મંડપ ડેકોરેશનના ભરતભાઈ જયસ્વાલ ખડોસણ અને એમની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા કરાઈ હતી. સાથે ભવાની ડીજે સાઉન્ડ ખડોસણ દ્વારા સરસ મજાની સાઉન્ડની વ્યવસ્થા કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે સમાજને સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.